Bharuch જિલ્લો, જ્યાં નાગરિકો મુકાયા છે મૂંઝવણમાં, તો કેટલીક ઘટનાઓ પોલીસ માટે પણ પડકાર સાબિત થઈ રહી છે. ઘટનાઓ છે ચોર આવ્યાની અફવાની. છેલ્લા થોડા દિવસથી સોશિયલ મીડિયામાં ચોર આવ્યાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે. આ મેસેજ આમ તો અફવાઓ છે, જો કે ચોર સમજી કેટલાક લોકો પર હુમલાની ઘટનાઓ બની રહી છે. વાલિયામાં નોકરીએ જતા યુવક પર ચોર સમજીને હુમલો કરાયો, તો નેત્રંગમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર ચોર સમજીને હુમલો કરાયો છે. ભરૂચમાં પણ સાધુઓને ચોર સમજી માર મારવામાં આવ્યો. ગઈકાલે રાત્રે ઝઘડિયા તાલુકાના કપલસાડી ગામે યુવક પર હુમલો થયાની વાત ફેલતા પોલીસ દોડતી થઈ. જો કે આ બનાવમાં કોઈ ફરિયાદ નોંધાઈ નથી. ભરૂચ પોલીસે હાલ તો નાઇટ પેટ્રોલિંગમાં વધારો કર્યો છે અને અફવાઓમાં દોરાઈને કોઈએ કાયદો હાથમાં ન લેવાની અપીલ કરી છે. ન માત્ર ભરૂચ જિલ્લો બલકે વડોદરા જિલ્લામાં પણ ચોર આવ્યાની અફવાથી પોલીસની ઊંઘ હરામ થઈ ગઈ છે. શિનોર તાલુકામાં છેલ્લા 15 દિવસથી ચોર ચોરની અફવાથી પોલીસે પેટ્રોલિંગ વધાર્યું છે. પોલીસ અને ગ્રામજનો રાત્રે સતત ઉજાગરા કરી ગામડાની રખેવાળી કરી રહ્યા છે. ગ્રામજનો તો હાથમાં પાવડો, કુહાડી, લાકડી સહિત ખેતીકામમાં ઉપયોગમાં લેવાતા સાધનો લઈ રખેવાળી કરી રહ્યા છે. પોલીસે લોકોને અપીલ કરી છે કે અફવામાં ન આવવું, કોઈ નિર્દોષ વ્યક્તિને ભૂલથી પકડીને માર ન મારવો.